આ ભાઈ માટે બહેનનું બલિદાન સત્યઘટના. આ લક્ષ્મીપુર નામનું એક ગામ હતું. આ માટીના ઘરો, ખેતર વચ્ચે વસેલું. આ ગામમાં એક એવું ઘર કે આ જ્યાં સંઘર્ષ અને પ્રેમ બંને હતા. આ તે ઘરમાં ત્રણ જ સભ્યો, આ મા, બહેન કવિતા અને નાનો ભાઈ સાગર. આ પિતા ઘણા વર્ષ પહેલા બીમારીના કારણે મૃત્યુ પામ્યા હતા. આ ત્યારથી ઘરના દરેક શ્વાસમાં ફક્ત મહેનત અને આશા બાકી હતી. આ કવિતા મોટી હતી, ઉંમર 20 વર્ષ. આ સાગર 17 વર્ષનો, હજી સ્કૂલમાં ભણતો. આ પિતાના જતા પછી આખા પરિવારની જવાબદારી કવિતાના ખભા પર આવી ગઈ હતી. આ સવારથી સાંજ સુધી કવિતા બીજાના ઘરમાં વાસણ ધોતી, કપડાં ધોતી અને સાંજે ઘરે આવીને ભાઈને ભણાવતી. આ તેને ખ્યાલ હતો કે આ શિક્ષણ જ એ રસ્તો છે આ જે ભાઈને ગરીબીમાંથી બહાર લઈ જશે. આ કવિતા પોતાના સપના ભૂલી ગઈ હતી. આ તેના મિત્રોએ કોલેજ જવાનું શરૂ કર્યું હતું, પણ કવિતાએ પોતાના પુસ્તક બંધ કરી દીધા. આ કારણ કે હવે એની ડાયરીમાં પોતાના સપના નહીં, આ પરંતુ ભાઈના ભવિષ્યના પાના લખાયા હતા. એક સાંજ એવી પણ આવી, આ સાગર સ્કૂલમાંથી ઘરે આવ્યો અને થાકેલા અવાજમાં બોલ્યો, આ દીદી, હવે અભ્યાસ કરીને શું મળશે? આ પિતા નથી, પૈસા નથી. આ હું પણ તારી જેમ કામ કરીશ. આ કવિતાએ સ્મિત આપ્યું, આંખોમાં થોડી ભીની કિરણો હતી. આ સાગર, આ તું જ મારું સ્વપ્ન છે. આ હું જે નથી કરી શકી એ તું કરજે. એક દિવસ આખું ગામ તારા નામે ગર્વ અનુભવે એવું બનશે. આ સાગરે દીદીની આંખોમાં જોયું, ત્યાં ગરીબી નહોતી, આશા હતી. આ તે દિવસથી સાગરે નક્કી કર્યું કે હવે પાછું વળવું નહીં. આ મહિના પછી મહિના પસાર થતા ગયા. આ સાગર સ્કૂલમાં ટોચમાં આવતો. આ શિક્ષકો કહેતા, આ તારું ભવિષ્ય તેજસ્વી છે. પણ એને ખબર હતી કે એની પાછળ એની દીદીના તપસ્યાનો હાથ છે. આ કવિતા સવારે વહેલી ઉઠતી, ચૂલો સળગાવતી, આ ભાઈને દૂધ આપતી અને પછી પોતાના કામ પર જતી. એના હાથોમાં હંમેશા ઘસારા, આ પરંતુ ચહેરા પર હંમેશા સ્મિત. આ રાત્રે જ્યારે સાગર ભણતો, આ કવિતા તેની બાજુમાં બેસીને વાસણ ધોઈને આ પુસ્તકો સાફ કરતી. આ એક દિવસ સાગરે પૂછ્યું, આ દીદી, તું કેમ ભણતી નથી હવે? આ તું પણ તો બુદ્ધિશાળી છે. આ કવિતા હળવેથી બોલી, આ મને હવે ભણવું નથી સાગર, હું રોજ તારા પુસ્તકો જોઈને બધું શીખી લઉં છું. આ તેના અવાજમાં એટલો પ્રેમ હતો કે આ સાગર કશું બોલી શક્યો નહીં.
આ એક વખત સ્કૂલમાં શિક્ષકે જાહેરાત કરી, આ કોલેજમાં એડમિશન લેવા માટે ફી જમા કરાવવી પડશે, આ નહીંતર નામ કટાઈ જશે. આ ફી હતી રૂપિયા 1500, આ જે એ સમય માટે મોટી રકમ હતી. આ સાગર રાતભર વિચારોમાં ડૂબ્યો. સવાર થાય છે આ તો કવિતા હાથમાં થોડા નોટ લઈને આવે છે. આ લેજે સાગર, તારી ફી માટે. આ સાગરે આશ્ચર્યથી પૂછ્યું, આ દીદી, તને ક્યાંથી મળ્યા આ પૈસા? આ કવિતાએ હસીને કહ્યું, આ થોડા દાગીના વેચી નાખ્યા. આ દાગીના તો પાછા ખરીદી શકીએ, આ પરંતુ તારું ભવિષ્ય જો એકવાર ચૂકી ગયા તો પાછું નહીં મળે. આ સાગરના આંખમાં આંસુ આવી ગયા. આ તે બોલી શક્યો નહીં, ફક્ત દીદીના પગ પકડી લીધા. આ કવિતા એને ઊભો કર્યો, આ રડતો નહીં સાગર, આજે તું ભણજે, આ કાલે હું ગર્વથી કહીશ, આ મારો ભાઈ છે. આ સમય પસાર થતો ગયો. આ સાગર કોલેજમાં પ્રવેશ લઈ ગયો. આ ગામથી શહેર સુધીનું અંતર તો થોડું હતું, આ પરંતુ દિલનું અંતર ધીમે ધીમે વધતું ગયું. આ શહેરની નવી દુનિયા, આ નવા મિત્રો, આ નવી જીવનશૈલી અને ત્યાં ક્યાંક દીદી કવિતા રહી ગઈ. આ રોજ સવારે ચૂલા પાસે સાગરના ફોટા સામે નમતી. આ દરરોજ સાંજે કવિતા સાગર માટે ચીઠી લખતી, આ સાગર, આ ખાવાનું યોગ્ય ખાજે, આ રાત્રે મોડું ન થાય, આ તારી સફળતા જ મારી ખુશી છે. આ પણ ઘણા દિવસ સુધી કોઈ જવાબ આવતો નહોતો. આ કવિતાને ખ્યાલ હતો કે આ ભાઈ વ્યસ્ત હશે, પણ હૃદય તો બહેનનું જ હતું. આ રાહ જોતી, આંખો દરવાજા તરફ જોતા જોતા થાકી જતી. આ એક દિવસ પડોશી સવિતા બોલી, કવિતા, તું પણ તારી ઉંમર થઈ રહી છે, હવે લગ્નનું વિચાર. આ ભાઈ તો પોતાનું કરશે. આ કવિતાએ શાંતિથી કહ્યું, આ મારું ભાગ્ય તો ભાઈની સફળતામાં જ છે. આ તે જ્યારે સફળ થશે આ ત્યારે હું પણ ખુશ થઈ જઈશ. આ તેના આ શબ્દોમાં એટલો નિસ્વાર્થ પ્રેમ હતો કે આ કોઈ જવાબ આપવો શક્ય નહોતો. આ દિવાળીનો તહેવાર આવ્યો. આ ગામમાં દરેક ઘરમાં દીવાઓ ઝળહળતા હતા, પણ કવિતાના ઘરમાં એક જ દીવો હતો, આ સાગરના ફોટા સામે. આ તે બોલી, સાગર, તું ખુશ હશે ને? આ તારી દીદી તને યાદ કરે છે. આ તે દીવો આખી રાત બળતો રહ્યો, કવિતાને આશા જેવો. આ એક દિવસ પોસ્ટમેન આવ્યો, હાથમાં ચીઠી હતી. આ કવિતાએ ઉત્સાહથી ખોલી, અંદર લખેલું હતું, આ દીદી, હવે હું ટ્રેનિંગ માટે દિલ્હી જાઉં છું. આ સમય મળશે ત્યારે આવું, તું ચિંતા ન કર, આ મને સારું છે. આ એટલું વાંચીને કવિતા ખુશ થઈ ગઈ. આ તે માટે એ ત્રણ વાક્ય હજારો શબ્દ કરતાં વધારે હતા.
આ તે રાતે કવિતાએ સ્વપ્નમાં જોયું, આ સાગર ઓફિસમાં બેસેલો છે. આ લોકો એને સાહેબ કહી બોલાવે છે. આ તે સ્વપ્નમાં સ્મિત કરતી અને આંખોમાંથી આંસુ વહી ગયા. આ બીજે દિવસે કવિતાએ પોતાની જૂની નોટબુક ખોલી, પાનામાં લખ્યું, આ એક દિવસ મારો ભાઈ સાગર મોટો અધિકારી બનશે. એ દિવસ મારા જીવનનો તહેવાર હશે. એ નોટબુક એના જીવનની ડાયરી બની ગઈ. આ જ્યાં શબ્દો નહોતા, પણ આશા હતી. આ કવિતાનો દિવસ હવે એક સરખો હતો. કામ, મા માટે દવા, આ સાંજે દીવો અને સાગરના સ્મરણો. પણ એ કદી થાકતી નહોતી. એણે પોતાના દરેક દુઃખને આ ભાઈના સ્વપ્નમાં સમાવી લીધા હતા. આ એકવાર મા બીમાર પડી ગઈ. આ કવિતાએ કહ્યું, "મા, તું ચિંતા ન કર. આ સાગર હવે મોટો બનશે. તું ફક્ત તેની સફળતા જોશે." આ મા બોલી, "કવિતા, આ તું પણ તો એની સફળતામાં ભાગીદાર છે, એ ભૂલતી નહીં." આ કવિતા હળવેથી હસીને બોલી, "આ મા, આ બહેનનો ભાગ તો ભાઈના આનંદમાં જ હોય છે." આ વર્ષો બાદ કવિતાની ઉંમર વધી ગઈ, પણ સાગર હજી સુધી ગામે આવ્યો નહોતો. આ એનું મન માનતું કે આ ભાઈ વ્યસ્ત હશે, આ મોટો માણસ બન્યો હશે. આ પરંતુ અંદરથી એક ખાલીપો તો હતો જ. આ એ ખાલીપો જે બહેનના હૃદયમાં ભાઈની રાહે બને છે. આ દરરોજ સાંજે આકાશમાં એક તારો ચમકે. કવિતા કહે, "આજે એ તારો મારા ભાઈ સાગર જેવો લાગે છે. આ દૂર છે, પણ ચમકે છે મારા દિલમાં." આ કવિતા માટે જીવનનો અર્થ સાગર હતો. એણે પોતાના સ્વપ્ન, યુવાની, આ દરેક ઈચ્છા બધું ત્યાગી દીધું ભાઈના ભવિષ્ય માટે. પણ એને ખબર નહોતી કે આ સમય સાથે માત્ર અંતર નહીં, આ દિલ પણ બદલાઈ જશે. આ શહેરની ભીડ ભરેલી ગલીઓમાં આ એક યુવાન સૂટ પહેરીને ટ્રેનિંગ સેન્ટર તરફ જઈ રહ્યો હતો. આ એ જ હતો સાગર. હવે તે એક સામાન્ય ગામના છોકરામાંથી અધિકારી સાહેબ બનવાની તૈયારીમાં હતો. આ તેના હાથમાં ફાઇલ, ખભા પર બેગ અને દિલમાં સપના. આ પરંતુ એની સફળતાની પાછળ આ જે હાથ હતો, એ હાથ હવે ખેતરની ધૂળમાં છુપાયો હતો. એ બહેન જેની દરેક આંગળીમાં આ મહેનતની લકીર હતી. આ દિલ્હીની મોટી ઇમારતો, ચમકતા રસ્તા અને નવો માહોલ, સાગર માટે બધું નવીન હતું. આ ટ્રેનિંગ દરમિયાન એને સારા મિત્ર મળ્યા. અધિકારીઓની દુનિયામાં એ મિશ્રાઈ ગયો. આ તેને હવે કવિતાની ચિઠ્ઠીઓ આવતી હતી. આ પણ એ વાંચીને ક્યારેક જવાબ આપતો, ક્યારેક સમય ન મળતો.
એક દિવસ કવિતાની ચિઠ્ઠી આવી, "સાગર, આ મા હવે થોડી નબળી લાગે છે. આ પણ તારી વાત કરતા ખુશ થઈ જાય છે. આ તું સારી રીતે શીખજે ને. આ તારી બહેન તને દરરોજ આશીર્વાદ આપે છે." આ સાગરે ચિઠ્ઠી વાંચી, સ્મિત આપ્યું અને પછી એ ફાઇલ વચ્ચે મૂકી દીધી. આ બાદમાં જવાબ આપું, પણ એ બાદમાં કદી આવ્યું જ નહીં. આ ગામમાં કવિતાનું જીવન એ જ રીતે ચાલતું રહ્યું. આ સવારથી સાંજ સુધી ઘર કામ, ખેતર અને માતાની દેખરેખ. આ કવિતાના ચહેરા પર થાક હતો, પણ આત્મામાં ગર્વ. એ વિચારે, આ મારો ભાઈ સાગર હવે મોટો બનશે. એના નામે હું દુનિયાને બતાવી શકીશ કે આ બહેનનું સપનું સાચું થાય છે. આ પડોશી સવિતા આવી અને બોલી, "કવિતા, આ તારો ભાઈ હવે મોટો અધિકારી બન્યો છે ને? આ શું એ તને બોલાવે છે?" આ કવિતાએ હળવેથી હસીને કહ્યું, "એ હવે મોટી દુનિયામાં છે સવિતા. આ સમય મળશે ત્યારે જરૂર આવશે." પણ અંદરથી એ હંમેશા રાહ જોતા જોતા થાકી ગઈ હતી. આ સાગર હવે સરકારી નોકરીમાં જોડાયો હતો. આ નવી ઓફિસ, આ નવા લોકો, આ નવી જવાબદારી. આ સહકર્મી નેહા એના કામની પ્રશંસા કરતી. આ ધીમે ધીમે બંને વચ્ચે મિત્રતા વધી. એક સાંજ નેહાએ પૂછ્યું, "સાગર, આ તારા વિશે ઘણું સાંભળ્યું, પણ તારા પરિવાર વિશે ક્યારેય કશું કહ્યું નથી." આ સાગરે થોડી વારમાં કહ્યું, "આ મારી એક બહેન છે, કવિતા. આ એણે જ મને આ સ્થિતિ સુધી પહોંચાડ્યો." આ નેહાએ સ્મિત આપ્યું, "તને ગર્વ થવો જોઈએ." આ સાગર બોલ્યો, "હા, પણ હવે એને મળવા સમય નથી મળતો." આ એ વાત કહીને સાગર ચૂપ થઈ ગયો. એના મનમાં ક્યાંક એક ખાલી જગ્યા થવા લાગી. આ પણ શહેરની દોડધામમાં એ ખાલીપો દબાઈ ગયો. આ વર્ષો પસાર થયા. આ કવિતાના વાળમાં સફેદી આવી. આ પરંતુ આંખોમાં હજુ પણ આશા હતી. એ રોજ ગામના પોસ્ટમેનને પૂછતી, "આ મારા ભાઈ સાગરની કોઈ ચિઠ્ઠી આવી?" આ પોસ્ટમેન હસીને કહે, "આ વખતે નથી બહેનજી, આ કદાચ આવતી વખતમાં આવશે." આ કવિતા હળવેથી કહે, "ચાલો, આ રાહ જોવી પણ તો પ્રેમનો એક ભાગ છે." એક દિવસ ગામમાં સમાચાર આવ્યા, આ લક્ષ્મીપુરના સાગરભાઈ હવે જિલ્લા collector બન્યા છે. આ ગામમાં લોકો ઉત્સાહથી વાતો કરતા, "કવિતા, આ તારો ભાઈ તો હવે મોટો સાહેબ બન્યો." આ કવિતાની આંખોમાં આનંદના આંસુ આવ્યા.
એ બોલી, હા, હવે પિતાની આત્મા ખુશ થશે. એ દિવસે એણે પોતાના ઘરની દિવાલ પર સાગરનો ફોટો ફ્રેમમાં લગાવ્યો અને દીવો બળાવ્યો. એ બોલી, આજે તું જીત્યો સાગર, આ મારી મહેનત સફળ થઈ ગઈ. આ બીજી તરફ શહેરમાં સાગર પોતાના નવા કેબિનમાં બેઠો હતો. આ ફોન વાગ્યો. આ નેહા હતી. હવે એની પત્ની બની ગઈ હતી. આ નેહાએ પૂછ્યું, સાગર, આ તારી બહેનને બોલાવશું ને ઘરે? આ સાગરે થોડા ક્ષણે વિચાર્યું. આ પછી કહ્યું, હા, પણ હમણાં સમય નથી, પછી બોલાવીએ. તે પછી એ વિષય અધૂરો રહી ગયો. આ ગામમાં કવિતા હવે વૃદ્ધ માતાની સંભાળ લેતી. આ માતાની તબિયત દિવસે દિવસે નબળી થતી. એક રાત્રે મા બોલી, કવિતા, આ જો હું ન રહું તો આ તારે એકલતાનો સામનો કરવો પડશે. આ સાગર મોટો બન્યો, પણ તું એને મળજે, એને કહેજે કે હું હંમેશા આશીર્વાદ આપતી રહી. આ શબ્દો કવિતાના હૃદયમાં શેરા પાડીને ગયા. આ માતાનું અવસાન થયું. આ કવિતાએ એકલતામાં આંખ ભરી રાત કાપી. આ સાગરને ટેલિગ્રામ મોકલાયું. આ પરંતુ એ ઓફિસના પ્રવાસે હતો. આ જ્યારે ખબર પહોંચી, આ ત્યાં સુધી અગ્નિ સંસ્કાર થઈ ચૂક્યા હતા. આ સાગરે ફોન પર કહ્યું, આ દીદી, હું આવ્યો હોત તો પણ કંઈ બદલાત ન હોત, તો હિંમત રાખ. આ કવિતાએ જવાબ આપ્યો, હું ઠીક છું સાગર, આ તું ફક્ત ખુશ રહેજે. આ પરંતુ એ અવાજમાં જે તૂટેલા શબ્દો હતા એ સાગર સમજી શક્યો નહીં. આ એક દિવસ ગામમાં કવિતાને એક માણસ મળ્યો. આ શહેરમાં સાગર સાથે કામ કરતો હતો. આ એણે કહ્યું, આ તમારો ભાઈ તો બહુ મોટો અધિકારી છે બહેનજી. આ મોટી કાર, આ મોટું ઘર, સુંદર પત્ની, પણ કદી સાંભળ્યું નથી કે એની કોઈ બહેન પણ છે. આ શબ્દો કવિતાને વીજળી સમા વાગ્યા. એના હોઠો સુકાઈ ગયા, આંખો ભીની થઈ ગઈ. પણ એ બોલી, એને કહેતા ભૂલ થઈ હશે. આ મારો સાગર મને કદી ભૂલી શકતો નથી. પણ એ રાત કવિતા માટે સૌથી લાંબી રાત હતી. આ તે આખી રાત છત તરફ જોઈને બોલતી રહી, આ સાગર, તું ક્યાં છે? તું જાણે છે ને, આ તારા વગર આ ઘર ખાલી લાગે છે. આ બીજી સવારે એણે નક્કી કર્યું, હું હવે તારી રાહ નહીં જોઉં, પણ તારા માટે પ્રાર્થના કરું. એણે પોતાના ખેતરમાં નાનકડું મંદિર બનાવ્યું અને દરરોજ ત્યાં દીવો બળાવી. આ તે દીવો હવે આશાનું નહીં, આ સ્વીકારનું પ્રતીક બની ગયો હતો.
આ એક દિવસ પોસ્ટમેન ફરી આવ્યો. "કવિતા, આ તારી ચિઠ્ઠી આવી છે." આ કવિતાનું હૃદય ધડક્યું. એણે ચિઠ્ઠી ખોલી. અંદર લખેલું હતું, "આ દીદી, હું હવે પ્રમોશન સાથે આ નવી જગ્યાએ જઈ રહ્યો છું. આ સમય મળે તો ગામ આવું. તું તારી કાળજી રાખજે." આ કવિતાએ વાંચ્યું, આંખો બંધ કરી અને સ્મિત આપ્યું. "હવે તો તું પૂરી રીતે મોટો થઈ ગયો, સાગર." આ તે ચિઠ્ઠી એણે પોતાના બાલિશ નીચે રાખી દીધી અને આકાશ તરફ જોયું. "હે ઈશ્વર, આ મારા ભાઈને હંમેશા ખુશ રાખજો. આ ભલે હું એકલી રહી જાઉં." આ તે રાતે વરસાદ પડતો હતો. આ કવિતા બારી પાસે બેઠી હતી, હાથમાં દીવો. આ સામે સાગરનો ફોટો. તે બોલી, "આ મારા ભાઈ સાગર, આ તું હવે મારી પહોંચથી ઘણો દૂર ગયો છે, પણ યાદ રાખજે, આ દીવો જ્યાં સુધી બળે છે, આ તારી દીદી જીવતી છે." આ દીવો ધીમે ધીમે ઝબૂક્યો, પણ કવિતાના હૃદયમાં હજુ પણ એ જ પ્રકાશ હતો, પ્રેમનો. આ સાગર હવે મોટી દુનિયામાં ગુમ થઈ ગયો હતો. આ બહેન કવિતા માટે એ હજી પણ એ નાનો ભાઈ જ હતો. આ પરંતુ સાગર માટે દીદી માત્ર એક સ્મૃતિ બની ગઈ હતી. આ પ્રેમ કદી ખૂટી ગયો નહોતો, ફક્ત શબ્દો ખૂટી ગયા હતા. આ વર્ષો વીતી ગયા. હવે સાગર મોટી પોસ્ટ પર હતો. કાર, બંગલો અને સન્માન, તેની પાસે બધું હતું. આ પરંતુ તેની આસપાસ જે ચમક હતી, એમાં તેની દીદી કવિતાની છાયા ક્યાંક ખોવાઈ ગઈ હતી. આ કવિતા હવે ગામમાં એકલી રહી ગઈ હતી. આ માતા પણ ચાલ્યા ગયા હતા. આ ઘર ખાલી લાગતું. આ દરરોજ સાંજે દીવો બળાવતી અને ફોટા સામે બોલતી, "આ મારો ભાઈ સાગર હવે મોટો માણસ બની ગયો, એ જ તો મારી જીત છે." આ એક દિવસ ગામમાં સમાચાર આવ્યા. આ collector સાહેબ સાગર પોતાના પરિવાર સાથે આ ગામમાં આવવાના છે. આ કવિતાનું હૃદય ધબકતું થઈ ગયું. એ દિવસ માટે વર્ષો રાહ જોઈ હતી. આ ઘરને સાફ કર્યું, આ સાગર માટે મીઠાઈ બનાવી અને દરવાજા પર ફૂલો રાખ્યા. આ સાંજના સમયે સાગર કારમાંથી ઉતર્યો. આ તેની બાજુમાં એની પત્ની નેહા હતી. આ શહેરની આભરેલી વસ્ત્રોમાં, આંખોમાં ગર્વ. આ કવિતાએ દોડીને ભાઈને મળવા ગઈ. "સાગર!" આ સાગરે આશ્ચર્યથી જોયું. આ પછી હળવેથી બોલ્યો, "આ દીદી." પણ એ અવાજમાં પહેલાની ગરમી નહોતી. આ નેહાએ બાજુમાં ઊભી રહીને કહ્યું, "આ કોણ?" આ સાગરે ધીમેથી કહ્યું, "આ મારી બહેન કવિતા."
આ નેહાએ આંખ ફેરવીને કહ્યું, ઓહ, પણ સાહેબ, હવે આપણે શહેરની ઇમેજ રાખવી છે. આ ગામમાં બધા આવીને મળવા લાગશે તો સમય ક્યાં મળશે? આ કવિતા એ બધું સાંભળતી રહી, આંખોમાં આંસુ લઈને. એ હળવેથી બોલી, આ મારી કોઈ ઈચ્છા નથી, આ ફક્ત તારો ચહેરો જોઈને ખુશ થઈ ગઈ. આ નેહાએ થોડા શબ્દોમાં તિરસ્કાર ઝલકાવ્યો, આ તમે તો બહુ ગંદા કપડાં પહેર્યા છે. આ સાહેબના બાજુમાં થોડી સંભાળ રાખો. આ સાગર ચૂપ રહ્યો. આ કવિતાએ હાથ જોડીને કહ્યું, મને માફ કરજે, હું ફક્ત આશીર્વાદ આપવા આવી હતી. અને ધીમે ધીમે ચાલતી ઘરે પાછી ગઈ. આ તે રાત્રે કવિતા બારી પાસે બેઠી, હાથમાં સાગરના બાળપણનો ફોટો. એના હોઠ પરથી ફક્ત એક વાક્ય નીકળ્યું, આ જેને ઉડાવવા માટે પાંખો બનાવી, એ હવે આકાશમાં મને ભૂલી ગયો. આ બીજે દિવસે સવારે કવિતાની તબિયત નબળી થઈ ગઈ. આ પડોશીઓએ સાગરને સમાચાર આપ્યા. આ પરંતુ એ મીટિંગમાં હતો. આ જ્યાં સુધી એ પહોંચ્યો, આ કવિતા બેડ પર હતી, આંખો અડધી બંધ. આ સાગરે હાથ પકડીને કહ્યું, આ દીદી, માફ કર, હું થોડો મોડો પડી ગયો. આ કવિતા હળવેથી બોલી, આ નહીં સાગર, તું કદી મોડો નથી પડતો. આ તું તો હંમેશા મારું ગૌરવ રહ્યો. એ શબ્દો સાથે એના શ્વાસ ધીમા થતા ગયા. આ સાગરે રડતા રડતા કહ્યું, આ દીદી, તું મને માફ કર. આ તું જ તો મારી આખી દુનિયા હતી. આ કવિતાના હોઠ પર છેલ્લું સ્મિત હતું, શાંતિનું, આ માફીની સાથેનું. આ કવિતાએ જીવન આપ્યું ભાઈના સપનાને અને ભાઈને આપ્યો અંતિમ આશીર્વાદ, આ માફીનો. આ કેટલાક બલિદાન શબ્દોમાં માપી શકાતા નથી, એ તો આત્માથી અનુભવી શકાય છે. આ કવિતાનું દેહ હવે નિર્જીવ હતું, પણ ચહેરા પર શાંતિ છવાઈ ગઈ હતી, આ જેમ કોઈએ જીવનનું ધ્યેય પૂરું કર્યું હોય. આ સાગર એના પગે માથું રાખીને રડી પડ્યો, આ દીદી, આ તું આખી જિંદગી મારા માટે જીવતી રહી અને હું તને એકવાર ધન્યવાદ પણ ન કહી શક્યો. આસપાસ ગામના લોકો ઊભા હતા. આ સૌની આંખોમાં આંસુ, કોઈ બોલી શક્યું નહીં. આ સાગરે હાથ જોડીને કહ્યું, હવે મારી જિંદગીનો એક જ ધ્યેય છે, આ દીદીના નામે કંઈક બનાવવું. આ કેટલાક દિવસ પછી આ લક્ષ્મીપુર ગામમાં એક નાની શાળા ખુલી, આ કવિતા બહેન વિદ્યાલય. આ બોર્ડ પર લખ્યું હતું, આ જે પોતે ભણી ન શકી એણે અનેકને ભણાવવાની પ્રેરણા આપી.
આ દર સવાર સાગર શાળાના બારણા પર ફૂલ ચઢાવતો અને ધીમેથી બોલતો, "આ દીદી, હવે તું રોજ મારી સાથે છે." એક સાંજે એ શાળાની બાજુમાં બેસીને આકાશ તરફ જોયું. આ એક તારો ચમકતો હતો, કવિતા જેવો. આ સાગરે સ્મિત આપ્યું, "હવે મને શાંતિ છે દીદી, આ તું મારી અંદર જીવતી રહી." આ પાછળથી હળવા વાદળોમાંથી પવનનો ઝોંકો આવ્યો. આ જાણે બહેનનો આશીર્વાદ હજી પણ તેની સાથે હતો. આ બહેનનું બલિદાન કદી વ્યર્થ નથી જતું. એ પ્રેમનો એવો અંશ છે આ જે સમયથી પણ મોટો હોય છે. આ જો તમારી પાસે બહેન છે તો એને એકવાર આભાર જરૂર કહેજો. આ કારણ કે એ શબ્દ કોઈ પણ ઇનામ કરતાં મોટા હોય છે. આ સ્ત્રોત સ્વરચિત કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.